નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India news ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું. કડી વિધાનસભા પેટા ચૂંટણીમાં ભાજપના રાજેન્દ્ર ચાવડાનો વિજય થયો છે. મહત્વપૂર્ણ છે કે વર્ષ 2025ની શરૂઆતમાં સિટિંગ ધારાસભ્ય કરશન સોલંકીનું અકાળે અવસાન થતાં બેઠક ખાલી હતી. રાજેન્દ્ર ચાવડાએ કહ્યું કે કડીના તમામ મતદારોનો આભાર જેમને 40,000 કરતાં વધુ મતથી મને જીતાડ્યો. અને આ સાથે રાજેન્દ્ર ચાવડાએ કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું, કોંગ્રેસની ટેવ જ છે જ્યારે ચૂંટણી હારે ત્યારે EVM પર ઠીકરું ફોડે. અને જીત બાદ રાજેન્દ્ર ચાવડાએ કહ્યું કે જે કામો હશે તેને પૂરા કરવાનો પૂરો પ્રયાસ કરીશું.
જીતને કેવી રીતે જુઓ છો તમે?
આ જીત એ કડી સંગઠન અને કડીના મતદારોની જીત છે.
પ્રાથમિકતા.
સાહેબ, 40,000 વોટ સૌથી ઇતિહાસમાં પહેલી વખત એવું બન્યું છે કડીમાં આટલા બધા વોટ છે. શું કહેશો, એ કેવી રીતના કામ કર્યું ને કેવી રીતનો જશ આપશો, કોને આપશો?
બસ, સરકારની જે કાર્ય પદ્ધતિ છે એની લોકોએ સ્વીકારી છે અને એમ જ મતદારોએ ખૂબ ખોબલે ખોબલે મત આપ્યા.
જનતાના કયા કાર્યો અધૂરા છે, પૂર્ણ કરશો તમે?
જનતાના જે કોઈ કાર્યો હશે એ હું પૂરેપૂરા પૂરા કરીશ.
કોંગ્રેસના ઉમેદવાર એવા આક્ષેપો કર્યા છે કે પાછળની દિવાલ કાચી ચણેલી છે અને કે EVM માં ઘપલો કરે છે, શું કહેશો?
થોડો સાઈડમાં છે, કરવાનો લાગશે.
એ તો છેલ્લે તો કોંગ્રેસની આ એક માનસિકતા જ છે કે છેલ્લે EVM ઉપર જ ઠીકરું ફોડવાનું.
હા, એ એવા આક્ષેપો કરે છે કે ભાજપ અને ભાજપના જે ભાજપ દ્વારા આ પ્રકારે કંઈક ગડબડ કરવામાં આવી છે.
ના ના, આવી કોઈ ગડબડ હોતી જ નથી. એ આક્ષેપો બિલકુલ ખોટા છે, પાયા વિહોણા છે.
કોંગ્રેસ એવું પણ કે મને જેટલા મત મળે છે એનાથી ડબલ દરેક રાઉન્ડમાં મળે છે ભાજપને.
અને એ તો મતદારોનો પ્રેમ છે ને મારા ઉપર. મતદારોએ જે પ્રેમ વરસાવ્યો એવો ને એવો પ્રેમ અગાઉ પણ વરસાવશે એવી મને પૂરેપૂરી ખાતરી છે.
કડીના વર્તમાન ધારાસભ્ય રાજેન્દ્રભાઈ ચાવડા આપણે જોડ્યા છે, તેમની સાથે વાત કરીશ.
અને મતદારોની આ જીત છે, મારી જીત નથી, આ મતદારોની જીત છે. કડીને વિધાનસભાના જે મતદારો છે એની જીત છે.
કડીના વર્તમાન ધારાસભ્ય.
કડી પેટા વિધાનસભાની ચૂંટણીમાં ભાજપના વિજયી ઉમેદવાર રાજેન્દ્રભાઈ ચાવડાની ધર્મપત્ની આપણી સાથે છે. આપણે તેમને પૂછીશું કે તેમના આ વિજયમાં શું મહત્વનો રોલ છે.
એમના વિજયમાં મહત્વનો રોલ છે કે જે કડીની જનતાને અમારા પ્રત્યે ખૂબ મહેનત કરી અને એમને ખૂબ અમને સાથે રહીને એમને સારો રંગ જમાયો, બરાબર. એટલે એમની જે અધૂરા કામો છે એ પાર પાડવાની જવાબદારી મારા પતિની.
તમને આ ભાજપના ઉમેદવાર તરીકે જે એકાએક ટિકિટ મળી ગઈ, એમને કોઈ ફોર્મ પણ નહોતું ભર્યું, તો આ બાબતે શું કહેશો?
એ નરેન્દ્ર મોદીનો આભાર. તો 20 વર્ષથી જે મહેનત કરી એનું ફળ અમને મળ્યું.
તેમના પત્નીનું કહેવું છે કે છેલ્લા 20 વર્ષથી તેમણે જે ભાજપ સાથે રહી અને જે એની કામગીરી કરી તેના ફળ સ્વરૂપે તેમને આ વખતે ટિકિટ મળી અને તેઓ 39,000 મતોથી પણ વધારે મતોથી વિજયી થયા છે. Kedar Acharya, India news, Mehsana. આપણી સાથે રાજેન્દ્રભાઈ ચાવડાના મોટા સરના વાઇફ પણ જોડાયા છે. આપણે તેમને પૂછીશું કે તેમના સસરાના વિજય પાછળ કોનો મહત્વનો રોલ રહ્યો છે, તમે શું કહેશો?
અમારા સસરાના વિજય માટે હું કડીની જનતાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. નરેન્દ્રભાઈ સાહેબનો હું ખૂબ આભાર વ્યક્ત કરું છું. ભારતીય જનતા પાર્ટીનો ખૂબ જ આભાર વ્યક્ત કરું છું અને એમને આજે આટલા કામ, આટલા વર્ષોના કામ બદલ જે આજે આ ટિકિટ આપી એમનો ખૂબ ખૂબ આભાર.
ગત વર્ષની ચૂંટણી કરતા પણ આ વખતે તેઓ વધારે મતોથી વિજયી થયા છે, તો શું કહેશો?
આ વખતે કારણ કે કામ જ એવું કર્યું છે એટલે આ વખતે વધારે મતથી જ વિજય બનાવ્યો છે.